સંત સપૂતને તુંબડા ઈ તો તીનો તરવારની ધાર, ઈ તો તારે પણ બોલે નહીં એને તાર્યાનો પ્રભાવ. ભારત વર્ષની ભૂમિ ઉપર અનેકે સંતો, મહંતો અને સુરવીરો થઈ ગયા છે મિત્રો. અને એમાંય જો આપણે ગુજરાતની વાત કરીએ અને એમાંય કાઠિયાવાડની વાત કરીએ તો ઇતિહાસની માલિપા સુવર્ણ અક્ષરે એમના નામ અમર થઈ ગયા છે. આજે આપણે વાત કરવી છે સંત શ્રી મૂળદાસ બાપુની. સંત મૂળદાસ બાપુની ભક્તિની શું વાત કરવી મિત્રો. જ્યારે સંત મૂળદાસ બાપુ અમરેલીની બજારની માલિપા નીકળે તો એમ કહેવાય છે કે બહેનો દીકરીઓ પોતાના બાળકને બાપુના ચરણોમાં મૂકી દેતા અને માવડીઓ એમ કહેતી કે બાપુ, અમારા આ દીકરાની માથે ખાલી હાથ મૂકી દો, એવા આશીર્વાદ એને આપો કે અમારા બાળકનું જીવન પાવન થઈ જાય. કહેવાય છે કે સંત મૂળદાસ બાપુના ગુણલા ગવાતા અમરેલીનું બજાર, અમરેલીનો આખો જિલ્લો બાપુના વખાણ કરતો, બાપુના ગુણ ગાતો, બાપુના ભજન પણ કરતો. આજે આપણે એ સંત મૂળદાસ બાપુના જીવનમાં બનેલી એક સત્ય ઘટનાની વાત કરવી છે મિત્રો. સંત મૂળદાસ બાપુ પોતાની કુટિયામાં સૂતા છે. અડધીક રાતનો ગદર ભાગ્યો છે અને એવા સમયે ધામ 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 ધરતીમાંથી કોઈને અવાજ આવતા હોય એમ એમના કાને અવાજ પડ્યા. સંત કોઈ દિવસ સુવે નહીં, સુવે એ સંત ન હોય. અને સંતને એ કાને અવાજ એવા પડ્યા અને જેવા પોતે ઊભા થઈને જોવે છે તો એક દીકરી દોડતી દોડતી આવે છે અને આવીને કૂવામાં પડું ન પડું પડું ન પડું કરતા જ બાપુ એનો હાથ ઝાલી લીધો. બેટા, આ શું કરે છે? બાપુ જવા દો મને. એ દીકરી એ બાપુને કહે છે, બાપુ મને જવા દો. તો કે તકલીફ શું છે તને? તને જે કાંઈ હોય એ મને તું કહે, તું મારી દીકરી છો, મારી જોડે વાત કર. તારે શું એવું તે આવું થઈ પડ્યું છે કે તારે આજે મરવાનો વારો આવ્યો? દીકરી કહે છે કે બાપુ, કીધા જેવું કાંઈ નથી, બસ મારે મરવું છે બસ. એ અમરેલીનો સંત મૂળદાસ તેથી કીધું હતું કે બેટા, અમે ભગવા એમને એમ નથી પહેર્યા, અમારી સામે જો કોઈ મરે તો તો અમારી આબરૂ જાય, અમારો ધર્મ લાજે, તારે જે હોય એ તું કે, બાકી હું તને મરવા ન દઉં. હાલ મારી કુટિયામાં. બાપુ એને હાથ પકડી અને કુટિયામાં લઈ જાય અને કહે છે કે બેટા બોલ, તું મારી દીકરી છે, બોલ બેટા. અને જો કદાચ હું આજ તને મરવા દઉં તો આ અમરેલી મને જાણશે કેવી રીતે? હે કે મને કેવી રીતે જાણશે? ખાલી વખાણ જ કરવાના હોય. અને કહેવાય છે કે મિત્રો, દરેક સંત પુરુષ પાસે તમામ દુઃખનો અંત હોય છે. ત્યારે દીકરી કહે છે કે બાપુ, હું કહી તો નથી શકતી, પણ છતાંય આપના વિશ્વાસ રાખીને વાત કરું છું કે બાપુ, મારા પેટમાં પાપ છે, હા, કે મારા પેટમાં પાપ છે બાપુ. તેથી સંત મૂળદાસ બાપુ એટલું બોલ્યા હતા કે બેટા, પેટમાં કોઈ દિવસ પાપ ન હોય, પેટમાં હોય ને પાપ ન કહેવાય. પણ કે બાપુ, જેનો આ પાપ છે એનું હું નામ આપી શકું એમ નથી, અને નામ ન આપું તો હું જીવી શકું એમ નથી બાપુ. કારણ કે હું આના બાપનું નામ કદાચ કોઈને આપી દઉં તો અમારી સમાજમાં અમારી આબરૂ લજવા એમ છે. મારા બાપને એને ધૂળમાં મોઢું નાખી એનું મોઢું કાળું થઈ જાય બાપુ, હું એનું નામ નથી આપી શકું એમ. ત્યારે સંત મૂળદાસ બાપુ બોલ્યા હતા કે બેટા, જો તું નામ આપે તો તારો જીવ બચી જાય, તારે મરવાનું ન થાય. તો કે હા. તો કે જા, કાલે હવારે અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે જે આ મારા પેટમાં છે એનો બાપ સંત મૂળદાસ છે. પણ કે બાપુ, અરે બાપુ શું એમાં તું અને આ તારું બાળક જો બચી જતા હો તો અમારી આવી અસંખ્ય જિંદગીઓ કુરબાન થઈ જાય છે. બાપુ, આ તમને અમરેલી પૂજે છે, જૂતાનો હાર પહેરાવશે. અરે જૂતાનો હાર તો ભલે પહેરાવે, જો મારામાં જે લખ્યું છે એ થાય, પણ જો હું આજ તને મરવા દઉં તો મારો ધર્મ લાગે, ધર્મ લાજે. અને બીજા દિવસનો સવાર થયો અને દીકરીએ કીધું કે જે મારા પેટની અંદર છે એનો બાપ સંત મૂળદાસ છે. અને એમ કહેવાય છે કે બાપુને બધા લોકોએ ઘણો બધા વરઘોડું કઢવડાયું, જૂતાના હાર પહેરાયા, બાપુનું મોઢું કાળું કર્યું કે ઓહો હો હો, સંત મૂળદાસ બાપુ તમે આવા? બધા ગામમાં આખા અમરેલીમાં એમની ટીકાઓ થવા લાગી કે બાપુ આવા છે, આવા છે. અને એમ કરતા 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 એ વાત ફેલાવા લાગી છે અને છેક જામ સાહેબને ખબર પડી છે. જામ સાહેબ આમના શિષ્ય હતા, એમણે કંઠી તોડી નાખી. અને એ વાતની ખબર જ્યારે બાપુ મૂળદાસજીને ખબર પડી ત્યારે એમને એમ હતું કે ના ના, લોકો ભલે ગમે કહેતા હોય પણ મારા શિષ્ય આ કઈ જેવો તેવો થોડી રાજા છે. જામ સાહેબ એ કોઈ દિવસ મારી કંઠી ન તોડી શકે. અને પોતે એમ કહેવાય છે કે ત્યાંથી હાલતા નહીં થયા અને જામ સાહેબના દરબારની માલિપા આવે છે ત્યારે દરબાર હાજર નથી હોતા, જામ સાહેબ હાજર નથી હોતા. એટલે એમના સૈનિકોને પૂછે છે કે બાપુ ક્યાં ગયા જામ સાહેબ? તો કે એ તો મોટા ગુરુદેવાઈ ગયા છે. હે, કે મોટા ગુરુદેવના મંદિરે ગયા છે. પણ કે કેમ? તો કે બાપુ, હવે સંત મૂળદાસ બાપુ તમે આયા છો બરાબર છે, પણ તમારી બધાને ખબર પડી ગઈ છે એટલે જામ સાહેબે તમારી કંઠી તોડી નાખી છે અને બીજા ગુરુ એમણે બનાવી લીધા છે, જે સમર્થ ગુરુ હોય એવા ગુરુ બનાવી લીધા છે. સંત મૂળદાસને એમ થયું કે ઓહો, આટલો બધો આ રાજાને આવું થયું છે, મારા પ્રત્યે એમને એવું થયું છે. પણ કહેવાય છે ને મિત્રો કે સંતનું હૃદય પોતાનો સારામાં સારો ભક્ત જો અવળે રસ્તે જતો હોય ને તો એમનું હૃદય એમને ના પાડે છે કે પાછો લાવવો જોઈએ, કારણ કે અવળા રવાડે ફસાઈ જાય. હવે એક ધારો કે કોઈ સારો એવો શિષ્ય હોય, કોઈ સારો એવો વિદ્યાર્થી હોય, તો એ વિદ્યાર્થી જો ખોટું કામ કરતો હોય તો શિક્ષકને એમ થાય કે મારા આ વિદ્યાર્થી તો ના જ કરવા જોઈએ, કારણ કે જેની ઉપર એમને પૂરો વિશ્વાસ હોય એ માણસને અવળે રસ્તે તો ના જ જવા દે, કારણ કે જેના ટકાવારીમાં ઊંચો હોય એને તો ના જ જવા દે ને. એમ સંત મૂળદાસ એ દિવસે ત્યાંથી પાછા વળ્યા અને એમ થયું કે મારા વિદ્યાર્થીને હું મારા શિષ્યને સમજતો આપું કે કેવા સમર્થ ગુરુ જોડે ગયા છે, ક્યાંય ઊંધે રસ્તે ન ભટકાઈ ગયો હોય. એટલે એમની ચિંતા થઈ, એટલે પોતે પાછળ પાછળ નીકળ્યા. રસ્તામાં જોયું તો એક બિલાડીના બચ્ચા એની મા મરી ગઈ હોય છે, એટલે માથે ટોળે વળાઈ અને આમ કલકલાટ કરતા હોય છે. એમણે બિલાડીને હાથમાં લઈ અને પોતાના થેલામાં મૂકી અને હાલતા થયા. ત્યાંથી હાલતા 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 છે કે એ જે ગુરુદ્વારો હતો એમનો, ત્યાં આગળ જઈને ઊભા રહ્યા. ઊભા રહી અને કીધું કે જામ સાહેબને બોલાવજો. જામ સાહેબે જોયું તો સંત મૂળદાસ બાપુ એમને દેખાયા. એમણે આવી કીધું કે બાપુ, મેં હવે તમારી કંઠી તોડી નાખી છે, તમે આવું કેમ કર્યું? મેં હવે આ સમર્થ ગુરુ શોધી લીધા છે, હવે મારે બીજે ક્યાંય જવાની જરૂર નથી, મને તમારા પ્રત્યે નફરત થઈ ગઈ છે. બાપુ બોલ્યા કે આખું અમરેલી મને એમ કહેતું હતું કે સંત મૂળદાસ બાપુ ખરાબ છે, એમણે મારું વરઘોડું કાઢ્યું, મને જૂતાના હાર પહેરાયા, મને કોઈ ફરક નહોતો પડ્યો. મારી આત્મામાંથી મને એમ પણ નહોતું થયું કે મને કેમ આ લોકો, આ તો સંસાર છે, આજે ઘોડે ચડાવે તો કાલે ઘોડામાંથી નીચે પાડે, સંસારની માયા જુદી હોય છે. પણ મને તમારી ઉપર વિશ્વાસ હતો જામ સાહેબ, તમે મને ભૂલી ગયા, મને તમે ઓળખી ન શક્યા. પણ કાંઈ વાંધો નહીં, તમારા જે સમર્થ ગુરુ છે એમને કહેજો કે ચાર બિંદડીના બચ્ચા એની મા વગર ટળવળે છે, એમણે એમની જોડીમાંથી કાઢી અને બિલાડીને આપી કે આ બિલાડીને સજીવન કરી નાખો. કે જામ સાહેબ જઈ અને એ પોતાના ગુરુને કહે છે કે ગુરુદેવ, આ બિલાડીના બચ્ચા ટળવળી રહ્યા છે, એમને આ બિલાડીમાં જીવ પૂરી આપો. તો કે બિલાડીમાં જીવ ન પૂરાય. કે બચ્ચા, ये કઈ બિલાડી में જીવ કોઈ આ શકતા હૈ કભી? ગયા વો કભી નહીં આ શકતા. અને કહેવાય છે ને કે મિત્રો, જે ધર્મની કટી કરે એ જીવનમાં કોઈ દિવસ કાંઈ ન કરી શકે, એને સંત ન કહી શકાય. કારણ કે એણે કીધું કે કાંઈ આ બધી વસ્તુ ના થતી હોય. અને ત્યારે એમ કહેવાય છે કે સંત મૂળદાસ બાપુને કહેવામાં આવ્યું કે ઈને કયો, જે કહેશે એને કયો કે એ સજીવન કરી શકે છે, એનામાં એટલું સમર્થન છે. બાપુને આ બધું કરવાની કાંઈ જરૂર ન હતી. પણ કહેવાય છે ને કે મિત્રો, કે જ્યારે અસત્યનો વિજય થતો હોય અને સત્યની હાર થતી હોય ત્યારે થોડો ચમત્કાર આપવો જરૂરી છે. અને ત્યારે ત્યારે અખિલ બ્રહ્માંડને માલિકે પણ અવતારો લીધેલા છે. એમ સંત મૂળદાસ બાપુને એમ કહેવામાં આવ્યું કે બિલાવડી સજીવન કરી નાખો. અને સંત મૂળદાસ બાપુએ તે દિવસે પાણીની અંજલિ ભરી અને એમ કીધું હતું કે હે અખિલ બ્રહ્માંડના માલિક, હે પરવરદિગાર, હે ધણી, જો મેં તન મન અને ધન મારું પવિત્ર હોય તો આ બિલાડી ઉપર પાણી છાંટતા બિલાડી ઊભી થઈ જજો. ને એમ કહેવાય છે કે પાણીની અંજળી છોટી અને બિલાડી આળસ મરડી અને બેઠી થઈ ગઈ. જામ સાહેબ એમના પગમાં પડી ગયા કે બાપુ મને માફ કરો, બાપુ મારી ભૂલ થઈ ગઈ, હું ભટકી ગયો હતો. અને જામ સાહેબે પછી પોતાને એ સંત મૂળદાસ બાપુની કંઠી પહેરી લીધી. અને જે દીકરી કૂવામાં પડતી હતી અને બાપુ મૂળદાસ બાપુએ બચાવી હતી એ દીકરીનું નામ હતું રતન. અને એ રતને એક દીકરીનો જન્મ આપ્યો અને એ દીકરીનું નામ પાડ્યું હતું રાધા. અને મિત્રો કહેવાય છે કે રાધાનું નામ એવા જ એના ગુણ. એક દિવસ અયોધ્યાના સરવરી શાખાના બ્રાહ્મણ ધનંજયભાઈ અને એમનો દીકરો આનંદ આશરે આયા, આશ્રમે આયા. અને આશ્રમના લોકોએ એ ધનંજયભાઈ અને એમના કુંવરની ખૂબ આગતા સાગતાઓ કરી અને સંતની નજર આનંદ ઉપર પડી. અને કહેવાય છે કે રાધાના લગ્ન ઈ આનંદ સાથે કરવડાવ્યા અને રતનના માથેથી ભાર બધો નીચે ઉતરી ગયો અને હળવી ફૂલ થઈ ગઈ. અને સમય જતા કહેવાય છે કે મિત્રો એ રાધાના પેટ એક પુત્ર અવતર્યો અને એ મહાન કવિ બન્યા અને પોતે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર જેમનું નામ ગુંજતું થયું એવા આ રતનનું રતન અને રાધાનો પુત્ર અને સંત મૂળદાસ બાપુના આશ્રમથી આશીર્વાદથી જે પોતે જન્મ થયા એટલે એમનું નામ પાડવામાં આવ્યું મુક્તાનંદ સ્વામી. જેમણે અનેકે છંદ લખ્યા, સ્વામિનારાયણ ભગવાનની આરતી પણ લખી છે. અને સંત મૂળદાસ બાપુએ રામનવમીના દિવસે 104 વર્ષની આયુએ સમાધિ લીધી. અને એમ કહેવાય છે કે મિત્રો જ્યારે સંત મૂળદાસ બાપુની એ પાલખી લઈ અને હાલતા હતા સમાધિ દેવા માટે, અને એવામાં એક વેલડું આવે છે અને એ વેલડામાં હાંકવાળો એમ કહે છે કે ઓહો હો, અપશુકન થયા, આ સામે વેલડું મળ્યું. ત્યારે સંત મૂળદાસ બાપુ એ પાલખીમાંથી હેઠા ઉતરી અને દીકરીને કહે છે કે દીકરી, તને જે સંતના તું દર્શન કરતી હતી, જે સંતને તું પાયે લાગતી હતી, આજ તને એના અપશુકન થાય છે. હારું બેટા, ભલે આ તારી જે માન્યતા હોય, પણ આજે તું તારા પિયુને મળી લેજે, મારા પિયુને હું કાલ મળી લઈશ. જે મૃત્યુને પણ ધકેલી દે એવા સંત મૂળદાસ બાપુની શું વાતું કરવી મિત્રો. અને એવા સંતો ભારતભરની ભૂમિ ઉપર અનેકો હતા.
ભારતની ભૂમિ એક પવિત્ર અને પ્રેમાળ ભૂમિ બનાવે એવા સંતોએ આ ધરતી માથે જન્મ લીધા છે મિત્રો. તો આ સાથે મિત્રો અહીંયા વાર્તાને સંપૂર્ણ કરીએ છીએ. જો આપને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી આ ચેનલને. જય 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 દ્વારિકાધીશ.